vadodaraમાં જર્જરિત સ્કૂલમાં ભણવા બાળકો મજબૂર થયા. શિક્ષણ સમિતિની શાળામાં માથા પર ઝળુંબે છે મોત. કોર્પોરેશને માત્ર નોટિસ આપીને સંતોષ માની લીધો છે. વિદ્યાર્થીઓને બેસાડવાની કોઈ વૈકલ્પિક વ્યવસ્થા નથી કરી. દસ દિવસ પહેલા વીસ શાળા બંધ કરવા માટે નોટિસ આપી હતી. વીએમસીની નોટિસ છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી નથી કરાઈ. રાજ્ય સરકાર બાળકોની વહારે આવે તે જરૂરી છે. હજારો નિર્દોષ બાળકોના જીવ સાથે ખેલ થઈ રહ્યો છે. બાળકોને સુરક્ષિત સ્થળે બેસાડવાની વ્યવસ્થા કેમ ન કરી તે એક સવાલ છે. મહત્વનું છે કે બોટકાંડ પછી કોર્પોરેશન અચાનક એક્શન મોડમાં આવ્યું હતું ને વીસ જેટલી કોર્પોરેશન હસ્તકની શાળાને બંધ કરવા માટે નોટિસ આપી હતી, પરંતુ તેમ છતાં હજુ સુધી આ શાળાઓ ધમધમી રહી છે ને તંત્રના સત્તાધીશો માત્ર નોટિસ આપી સંતોષ માની રહ્યા છે. ત્યારે શું બોટકાંડ જેવી મોટી દુર્ઘટના સર્જાશે પછી સત્તાધીશો ઊંઘમાંથી જાગશે તે સવાલ.
બાળકોને આગામી એક બે દિવસમાં અમે શિફ્ટ કરી દઈશું. ગઈકાલે જેવી અમને મૌખિક સૂચના મળી છે તરત જ અમે એસએમસી મિટિંગ કરી છે, વાલીઓને જાણ પણ કરી છે. ઓછામાં ઓછી પચીસથી ત્રીસ વાલીઓ હાજર રહ્યા હતા, તેમનું રોજનું કામ મૂકીને અને અમારા માટે અહીંયા બાળકો માટે અમારા માટે હાજર રહીને તરત જ એમને અમે જાણ કરી હતી કે આ રીતનું અમારું પ્લાનિંગ છે અને આગામી એક બે દિવસમાં આપણે શાળા શિફ્ટ કરી લઈશું. કે અત્યારે વન થર્ટી ટુ બાળકો છે અને એ લોકોના લાવવા લઈ જવા માટે અમે ટ્રાન્સપોર્ટેશનની સુવિધા પણ કરી રહ્યા છીએ.
વ્યવસ્થા એવું છે કે આપણે ત્યાં જે એક શાળા અમુક એવી છે કે જ્યાં એક પાળીએ બેસે છે અને ત્યાંની નજીક પડે, વિદ્યાર્થીઓને બહુ દૂર ના જવું પડે, અને નજીકની જ આપણી કોર્પોરેશનની શાળા છે એમાં પાળી પદ્ધતિ કરીને આપણે બેસાડવાની કોશિશ કરીએ છીએ. પણ એ એ એના માટે પણ વાલીને સહમતિ અને એ બધું જોઈશે, એટલે એ અત્યારે આચાર્યશ્રીની કક્ષાએ વાલી સહમતિ અને વાલી મિટિંગની કાર્યવાહી ચાલુ છે. હાલ બધી જેટલી બી આપણી school છે એમાં દરેક વાલીને પૂછીએ છીએ, કારણ કે અન્યત્ર ખસેડવાની છે અને આવું છે તો શિક્ષણ કાર્ય બંધ કરાવવું પડે, એ પણ વાલીને પહેલાં પૂછવું પડે, નહીં તો પછી આરટીઈ પ્રમાણે આપણે બાળકોને સમયસર શિક્ષણ ના આપી શકીએ. એટલે અત્યારે તો બધી જ જે શાળાઓ છે એના આચાર્યો વાલીનો સંપર્ક કરી બધાને ભેગા કરીને કોશિશ કરીએ છીએ કે એમને પૂછીએ કે ભાઈ વાલીની સહમતિ વધારે જરૂરી છે અને આપણે બીજી જગ્યાએ પણ પ્રયત્નશીલ છીએ કે ભાઈ આપણને ક્યાં બીજે અલગથી વ્યવસ્થા મળે.
બોટકાંડ પછી અચાનક બધા નિર્ણય લેવા માંડ્યા અને તમામ સેફ્ટી મેજર્સને જ્યાં સેફ્ટી સાથે પર્ટિક્યુલરલી બાળકોની સેફ્ટી જોખમાતી હતી એ તમામ જગ્યાએ નોટિસીસ આપી. લગભગ સત્યાવીસ સ્કૂલને નોટિસ આપી છે, એટલે કે કોર્પોરેશનની પચીસ ટકા સ્કૂલો જર્જરિત અવસ્થામાં છે, સેફ નથી અને એમને નોટિસ આપી મ્યુનિસિપલ કમિશનરશ્રીએ. હવે કોર્પોરેશનની આ શાળા મેન્ટેન કરવાની જવાબદારી કોની? તો જ્યારે શાસન અધિકારી પત્ર લખે કાં તો જે તે સ્કૂલના શિક્ષકો હોય જે આચાર્ય હોય એ જે તે ઝોનમાં વોર્ડ ઓફિસને લખે અને ત્યાંથી રિપેર થવું જોઈએ. એટલે પ્રાથમિક જવાબદારી કોર્પોરેશનની જ હતી નિભાવણાની. તો પછી કોર્પોરેશન પોતાની જાતે જ નોટિસ આપે છે, અને એ ક્યારે? જ્યારે બોટ દુર્ઘટના થઈ ત્યારે. હવે નોટિસ આપ્યા પછી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા તો કરી નથી ને લગભગ પચીસ ટકા સ્કૂલો એટલે પચીસ ટકા વિદ્યાર્થી થયા, લગભગ દસથી બાર હજાર વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ છે.
તો Zee ચોવીસ કલાક પૂછે છે સવાલ, બોટ દુર્ઘટના જેવી કોઈ હોનારત થશે તો તેના માટે જવાબદાર કોણ? શું શિક્ષણ સમિતિ પાસે નવી બિલ્ડિંગ બનાવવા માટે ફંડ નથી? હજારો બાળકોના જીવ સાથે કેમ થઈ રહ્યો છે ખેલ? રાજ્ય સરકાર ક્યારે આ મામલે કાર્યવાહી કરશે? શું કોઈ મોટી દુર્ઘટના બને તેની રાહ જોઈ રહ્યું છે તંત્ર?